દર વર્ષની જેમ આ વર્ષે પણ ટીબેટીયનો ગરમ કપડાં વેચવા માટે સુરતમાં આવી ગયા છે ત્યારે અડાજણ ખાતે ગરમ કપડાનું આ માર્કેટ શરૂ કરવામાં આવ્યું છે સુરતમાં ટીબીટીયન માર્કેટ શરૂ થઈ ગઈ છે ટીબેટીયન માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પણ સુરત મેટ્રોની કામગીરીને લઈ આ માર્કેટ હવે સુરતના અડાજણમાં ભરાય છે शनिवार रोज सूरत महानगरपालिका गटर समिति चेरमेन और गोराट अडाजन रोड कोटर केयूर चपटवाला तथा ट्राफिक एसीपी रीजन फॉर एम एस शेखना हस्ते टिबेटियन मार्केट शुरू कराई थी मेरा नाम तुपचंद गैलक है जी और, और मैं सूरत टिबेटियन मार्केट का प्रेजिडेंट हूँ इस टाइम इस साल मार्केट कहाँ लगा है और क्या क्या नई वेराइटी अच्छा इस साल मार्केट हमारा आधा जन के साइड के थ्रू ऑपोजिट सर्दी सागर एक आ, भी है। क्या क्या रिवाइटी हाँ इस बार हमारा पास इन इंडिया का कपड़ा ही है ज़्यादा मेजोरिटी पूरा मतलब कि 90, 90 पूरा हमारे इंडिया के कपड़ा चलता है इस टाइम पे और इस, उसी के हिसाब से हम लोग एक डिजाइन वगैरह बनाए हुए थे कितनी दुकानें लगी है अभी इस टाइम पे हमारा दुकान पचास ऊपर पर अच्छा और क्या कहोगे किस तरह का कलेक्शन लाए हो या हाथ से बनाया है किस तरह इसमें मेहनत लगी हाँ पहले कुछ वर्ष पहले जो हाथ का ज़्यादा मैन्युफैक्चर चलता था इस टाइम पे अभी सभी जो मशीनरी चल रहे हैं और हाई कौल, हाई क्वालिटी का मशीनरी वगैरह यूज़ करके उसके हिसाब से कपड़ा बनाना शुरू कर दीजिए क्या प्राइस रखिए कहाँ से शुरू है और कितने तक ये रखी गई है हमारा जो टिबेटन मार्केट का जो प्राइस जो एकदम रिजनेबल प्राइस आता है और जितना कम से कम हो, होता है उस, उसके हिसाब से लेते जी। ओके ओके जी આજ રોજ ટિબેટીયન રેફ્યુજી દ્વારા સુરત ખાતે ગરમ કપડાના માર્કેટનું ઉદ્ઘાટન અમે આડાજન ખાતે કરવામાં આવ્યું છે સુરતમાં ટેબ્યુટ ટિબેટીયન રેફ્યુજીઓ દ્વારા છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી શિયાળામાં ગરમ કપડાં વેચાણનું એક માર્કેટ ઊભું કરવામાં આવે છે અને સુરતીઓ ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત મહાનગરપાલિકાના ચોક બજાર વિસ્તારમાં જ્યાં વર્ષોથી આ ટિબેટીયન માર્કેટ લાગતું હતું ત્યાં મેટ્રોના કારણે મેટ્રોની કામગીરીના કારણે આ માર્કેટનું સ્થળાંતર કરવું પડ્યું હતું તેના પરિણામે છેલ્લા ત્રણ વર્ષથી આપણે અડાજણ ખાતે આ માર્કેટ અહીં લાવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના સહયોગથી આ તમામ ટીબીટીએન ભાઈઓ બહેનોને તેઓના ધંધામાં જે કોઈ પણ મંજૂરીઓ મેળવવાની થતી હોય અથવા તો જે કોઈ ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય તે સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે આજરોજ અમારી સાથે અહીં સુરતના ટ્રાફિક એસીપી શેખ સાહેબ પણ ઉપસ્થિત છે તેઓનો પણ ખૂબ સારો સત્સાકાર અમને મળી રહ્યો છે હું ફરીથી જે પરંપરા સુરતીઓએ અને ટિબેટીયન ભાઈઓ બહેનોએ વર્ષોથી સુરત ખાતે જાળવી છે તે પરંપરાને હજુ આગળ વધી વધારી રહી રહ્યા છે તે બદલ હું ટિબેટીયન ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ટિબેટીયન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ ખૂબ બળતી સંસ્કૃતિ છે ત્યારે આ રીતે દર વર્ષે શિયાળાના સમયમાં સુરતમાં આવે અને સુરતમાં ટિબેટ જેવો એક વાતાવરણ ઊભું થતું હોય છે તે ખૂબ આનંદની વાત છે બીજી એક વિશેષ વાત મારે અહીં જણાવી છે કે આ માર્કેટની અંદર વેચવામાં આવતા તમામ ગરમ કપડાઓ એ સ્વદેશી એટલે કે મેડ ઇન ઇન્ડિયાના કપડાં છે અને તેથી હું તમામ સુરતીઓને અપીલ કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે સ્વદેશીને પ્રોત્સાહન આપે છે ત્યારે આપણે પણ બધાએ સૌ આપણા ભાઈઓ બહેનો જે સ્વદેશી કપડાં જેનો પરસેવો ભારતના નાગરિકનો છે એવા પરસેવાના ઉત્પાદનોનો ખરીદી કરે અને સ્વદેશીને વેગ આપે તેવી પણ હું તમામ સુરતીઓને અપીલ કરું છું